નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
દિલ્હીમાં ભાજપે જાહેર કર્યો સંકલ્પ પત્ર, ભાજપની સરકાર બનશે તો પણ આપ સરકારની કલ્યાણકારી યોજનાઓ અમલમાં રહેશે, દર મહિને મહિલાઓને પચ્ચીસો રૂપિયાનો વાયદો, આજે ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ હતો. કડકડતી ઠંડી અને પવનના સુસવાટા સાથે રાજ્યમાં ફરી ઠંડીનો ચમકારો, નલિયામાં નોંધાયું લઘુત્તમ છ ડિગ્રી તાપમાન, ડાંગ જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતા વધી. મહાકુંભમાં પાંચમા દિવસે શ્રદ્ધાળુઓનો જમાવડો, અનોખી આકૃતિઓ, કલાકૃતિઓ બની મેળામાં સાક્ષી, તેજસ વિમાનનું મોડેલ શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર. મૌની અમાવસ્યા મહાકુંભનું સૌથી મોટું મહત્વપૂર્ણ સ્નાન, પાંચ દિવસ વાહન વ્યવહાર બંધ રહેશે, શ્રદ્ધાળુઓ અને વિદેશી યાત્રાળુઓને સલામત પરિવહન પૂરું પાડવા માટે પ્રયાગરાજ કમિશનરેટ અને મેળા વિસ્તારને નો વ્હીકલ ઝોન તરીકે જાહેર કરવામાં આવશે. મહાકુંભમાં શ્રદ્ધાળુઓ માટે Gujarat સરકારનો અનોખો અભિગમ, મહાકુંભમાં આવતા શ્રદ્ધાળુઓને સહાયરૂપ બનશે Gujarat પેવેલિયન, Gujarat પ્રવાસન નિગમ દ્વારા ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર જાહેર કરાયો. rajkot મહાનગરપાલિકા દ્વારા વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમ શરૂ કરવામાં આવી. ગીર સોમનાથના ઉનામાં અહેમદપુર માંડવીનો બીચ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. તારીખ ચોવીસથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન અહીં રંગારંગ બીચ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવશે. ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મામલતદાર કચેરી ખાતે હેલ્પ ડેસ્કનો પ્રારંભ કરવામાં આવ્યો. મનુ ભાકર, ડી ગુકેશ, હરમનપ્રીત અને પ્રવીણ કુમારને ખેલ રત્નથી સન્માનિત કરાયા. એસ મુરલીધરનને ફૂટબોલમાં ઉત્કૃષ્ટ સિદ્ધિઓ માટે, આર્માન્ડો અંગેલો કોલાનોને દ્રોણાચાર્ય પુરસ્કાર અપાયો.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.